ઓ માવડી, બાર બાર દાડાના વાડા વીતી ગયા માં, કે આવો આવો માડી, તમારા દીકરાની સંભાળ લેવા આવો ને. ઓ માં, મન રૂપિયા મળી જશે, સોના ચાંદી મળી જશે, મિલકત મળી જશે, પણ મારી તારો વ્યવહાર, તારી બોલી સાંભળવા નહીં મળે માં. પણ દીવો લઈને ગોતું તો એ મને આવું સાચું હોનું નહીં મળે. પણ આજ મારો દાડો જતો નથી, મારી રાત જતી નથી માં. મારા અંદર ને અંદર રડવું કે મારી માં બેઠી હોય તો મારું ઘર કેટલું સારું લાગે માં. પણ આ દીકરાને કોણ હાચી સમજણ આલે, કોણ એને બેટા કહીને બોલાવે માં, કે કાલ મારા ઘરે કમાવા જવું ને હાજ પડે ને ઘરે આવું તો મારી માં મને આવકારો આલવા વાળી ના બેઠી હોય, મને ઘરમાં પગ મૂકવું ના ગમે માં. પણ માવડી, રૂપિયા મળી જશે, મિલકત મળી જશે, પણ તારા જેવો મોનવી દીવો લઈને ગોતું તોય નહીં મળે.